જય ભવનાથ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ભવનાથ, જય ભૂતનાથ, રામ ટેકરી, લક્ષ્મણ ટેકરી. અત્યારે અમે બધા સિનિયર સિટીઝનો ધોરાજીથી એપોલો ઇલેવન દ્વારા અહીં ભવનાથની તળેટીમાં ઉતર્યા છીએ અને આપણા પૂર્વજોને, હા ફરીથી કહી દઉં, આપણા પૂર્વજોને સરસ મજાનું ફળાહાર લેખે રમણીકભાઈ બાણુગરિયાના સૌજન્યથી અમે એમને કેળાનો પ્રસાદ આપી રહ્યા છીએ.
હા, પ્રસાદ કેળા પ્રસાદ
ખૂબ મજા આવે છે. અમે લક્ષ્મણ ટેકરીમાં અમે પોતે સરસ મજાનો પ્રસાદ લીધો અને એ પ્રસાદ લીધા પછી આપણા પૂર્વજોને પ્રસાદ દેવા માટે અમે આવ્યા છીએ.
પ્રસાદ લીધો એ વાત
ખૂબ મજા કરી. સિંગાળાભાઈ, રાજુભાઈ એરડા, જીતુભાઈ, માયસેલ્ફ પ્રકાશ કામદાર, વ્યાસ સાહેબ, હકાભાઈ, હકાભાઈ સોલંકી બટેટાવાળા, જે રોજ બધાને બટેટા ખવડાવે છે, આજે એ અહીં વાનર પ્રજાને કેળા ખવડાવવા આવ્યા છે.
બટેટાવાળા બટેટા ખવડાવે
ખૂબ મજા આવે. એમની ગાડી છે, એક રમણીકભાઈની ગાડી છે. અમે એપોલો ઇલેવન કહીએ છીએ એને.
ઠાકર સાહેબ આવ્યા.
ઠાકર સાહેબ અમારા અમારા પરિવારના મોભી, અમારા પરિવારના મોભી ઠાકર સાહેબ પણ અત્યારે ગાડીમાં બેઠા છે. અને સૌથી પવિત્ર માણસ અમારા શ્રી જીનામ બાપુ, એના અમે ખૂબ ધન્યવાદી છીએ, આભારી છીએ અને ખૂબ આનંદથી અમે અહીં આવ્યા છીએ.
ઇનામ.
ખૂબ મોજ કરીએ છીએ અને ફરીથી પણ મોજ કરીશું. બ્રેક.
હર હર મહાદેવ.